બટી, આ બેસ, હું ક્ષેત્રે આંટો મારતો હું.
ના, મારે આવું છે.
એટલે ચિયોક બાઈક લઈને દાતો રહેશે.
કોઈ ના લઈ જાય.
એટલે લઈને દાતો રહેશે, આ બેસ, હું આવું પાછો.
ના, મારે આવું છે.
હા, તો હેડતા.
હા.
હા.
પૈસા નહીં, કંઈક ચોરી કરવું પડશે.
એટલે હવે મારું હારું ચોરી તો કરવી પડશે લ્યા.
પૈસા નહીં, શું કરશે બાપુ?
એક રૂપિયો નહીં બુડા.
બાઈક હાથ પડ્યો દેખાતો લઈને જતા રહો.
હા, તો ચિયાક નું બાઈક મળે ને તો ઠપકારી મેળવું છે.
પણ હાથ તો આવડતું નહીં બી હવે છે.
ત્યાં દોરીને લઈ જાય છે તું તાર.
આ બાઈક કોકનું પડ્યું છે, કોઈ દેખાતું જ નહીં, દેખ્યું સાઈડમાં
આ પડ્યું ને જોઈ. પેલા આજુબાજુ જોઈ, કોઈ છે તો નહીં.
ખબર પડી જશે કે ચોર આયા.
હે ભાઈ ભાઈ ભાઈ,
દોરીને લઈ જવાનું છે આપણે, ક્યાં આવડે છે કઈ?
જા લોક તો ચોર પર ચોરીને લઈ જા. હા, બસ બસ બસ, લે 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 લે.
લે તૂટી ગયો, વાત તો કરે,
હે વરતું કરી વરતું કરી. આ તો દાડો પડી ગયો લ્યા.
ધક્કો મારો તમે.
લે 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 લે, હે હે, કોઈ ખબર.
એટલે તમે હાજી રહો, હું ધક્કો મારું.
અલ્યા લાલજી, લે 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 લે, આ લે હવે, લે લે, તું ધક્કો માર, તું પકડ પકડ પકડ.
હટાડો.
હેડ હેડ હેડ, કોઈ ભાડે ના લ્યા. હેડદી હેડદી, અપકારી મેળવું છે.
એટલે થતું નહીં, તમે હાજી રહો, હું ધક્કો મારું.
આલ્યા તું એ અલ્યા ઓલો હમણાં ભાડશે ને તો લેવાય નહીં ઉભા રા.
હટાડો હટાડો. એટલે ધક્કો નહીં માર્યા તો તમે ઉલો, તમે ધક્કો મારો, હું હાજી રહું.
અલ્યા તું તો કેવો માણસ છે, બાઈક ચોરી કરવા આયા કે ધક્કો મારવા આયા?
હટાડો હટાડો. હેઠતું નહીં લ્યા ગફુરજી,
અલ્યા હા, ઉભો રે હવે ઘડીક, ઉભો રે ઉભો રે. હા, ઉભો રાખ ઉભો રાખ.
થાક લાગ્યો હવે તો ગફુરજી.
હા
ગફુરજી આમ કેટલા આવશે આના?
આવશે લ્યા, ઘણા આવશે. તું તારે આપણે જવાનું હોય ઘેરી દે.
કેટલા આમ 10 દાડે હેડશે કે ને પૈસા એટલે આવશે કે નહીં?
લ્યા ઘણા આવશે, ઓછા હાલે તો ઠપકારી મેલવા છે.
એવું એમ આપણે તો મફતનું છે નહીં, જેટલા આવે એટલા.
હા હા, પાછું ના પડવાનું છે.
હુએ
50 હાલે તો 50. ઓલા મુકલાની ઘેરી ભારી છે ને હોવે.
હુએ બાબો છે ને
હા તો એ ભાભર આવા હાલ.
હેડો તો તમે પણ ના દોરી રહો, હું પછી આવું.
લ્યા તે તો ભયા ભાઈ, લે દી લે. હે રે રે રે. ઓહો હો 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 હો.
ગફુરજી હા તેડો લ્યા, ચિયો આવશે ને તેડો તો પકડી જશે.
અલ્યા હા, અલ્યા લે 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 લે.
એટલે પણ તમે જાજો નહીં.
અલ્યા તું જાવલ, તું હારું આંખે છે.
એટલે ધક્કો તો મારા તમે.
અલ્યા લ્યા ચલે તો બેલ હો પર. હા
એટલે તમે કહેતા નહીં. એટલે ધક્કો મારો હાથ.
અલ્યા અલ્યા તું તો શું કરે છે?
કપૂરજી
હા, તું શું કરે છે? જાવ લે, હું દોરી લે ખસ ચડે. હા, હારું તે આમાં કોઈ ધોરે છે? શું કરે?
કપૂરજી જાજો ને ચિયા. હા, તો હંતાડો પણ ના બીજો પા ઓલો મગજ વગર ના બધાને કહી દઈશ.
ઓલો ભીખો આવે રો, અહીં બાઈક હતાડી નાખે. લે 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 લે. ઓવે ઓવે, માનું હારું ખાલી ઓછો હું બસ લે, અહીં પડ્યું રે.
આ ઘોડી નહીં કરે ને કોઈ નુકસાન આવશે, ઓછા પૈસા આવશે.
એટલે આ ઘોડું હે, એટલે આ ભલે રહ્યું, ભલે પેલો ઓલો ભીખો આવેરો છે.
એ પેહી જાય પકડા કે પડશે પણ બરાબર જતા રહે નકુલે ક્યાં છે કે
હેડી ઓય, હેડ દી હેડ દી.
હેડા
હા, હેડો હેડો.
એટલે ભીખો આવે ને પૂછશે અમને કીધું.
ભીખો, ઓહો
ચા દાતા,
ઓ ભીખા,
ભીખા,
ચા દાતા તમે એવું એમ?
અમે તો સાપ પાણી કરવા જતા.
શાંતિ?
હવે શાંતિ છે, તમારે શાંતિ છે?
હો, શાંતિ એકદમ, લીલા લહેર છે ને વરસાદ છે.
હા હેડો તો ભીખા, તમે હેડો,
હા, હે તો આવું તો પાછું હે તો હે
પાછું નહીં આવું.
ના ના,
આદો ને આદો
એટલે બધા લઈને જાશે તો
હા, એટલે સાપ આઈશ સા
હે પેલું તો ફાટી ગયું.
તો શું કરાય?
ઉકાળો પાવદી હેડ,
ઉકાલો ના પીવાય તમારે.
તો કોરા દૂધનો પાવદી હેડ.
તો શું ભાઈ?
તમે ધો, તમે તલી દો, તમે તો હાલ લે આવદો, એ આવદો, એ આવદો.
એ હારું હારું લે. ભીખાને ભૂડા હેડ પાસ આગળ ના કુલો ભીખો કિયાલ છે.
હું હેડો
હેડ હેડ, એનો કોઈ ભરોસો નહીં, એન પાસે મગજ નથી.
તો આપણે શું કરીએ? ભીખા કંદ આવશે કે લઈને નીકળી ભીખા કંદ આવશે?
ભીખા દોડે તો ભીખા દોડે. પાછી તો ઓલા બુકલાને ફોન કર, હા શું કે છે ઈ મુકલો
હા, પણ ભીખાને આપણે કહે છે હીરે બધા સાવા કરશે આપણે.
હે?
હા,
ઈ તો પણ હજી ક્યાં ખબર પડી છે?
તો કહેવા જ નહીં આપણે.
આપણે જઈ કશું કહેવાનું નથી, આપણે ખાલી વાત કરવાની છે ભીખા જોડે.
હું એમ કાકાને બધાને કીધે સાવા કરશે, બીજું કઈ નહીં.
હા, મોરથી તું ના કહેતો પાછો.
તું કહેતો ને ભીખાને.
હા, મોરથી નહીં કહેવાનું કે ભીખા આમની વાત આમ છે ને કાંઈ નહીં ભાડા આપણે બી
નામ આવશે પાછું ચોરી આપણું.
ખોટું નામ આવશે. એક મહિનો ખોટું થાણામાં જાતું રહેવું પડશે.
હું જેલમાં તારીખ આવે બસ.
તાર તો ભીખો છે, ભીખાને હળી મળી નહીં તો કરશે કાંક. હેડ તું તાર.
ભીખાને કહેવાનું નહીં આપણે.
હા.
તું તો ડાળા કાપતી કરો, આ કાલી પાણી વાળવાનું છે અને કપાસમાં વાયર બાંધતી કરો, ભોંડીએ બગાડ્યો છે.
હો. ઓય કાકા, કેટલું બગાડો?
વહેલો આવતી ઘરે, કાલી વહેલો આવતી. શું કીધું?
હો.
હેડે હવે ઘરી.
ચાલો. એ કાકા, બાઈક ચાજુ
લે, હું તને કહેતો તો લે બે હાર બેહી રે.
પણ આમે જોવાનું હતું.
એટલે પણ સોનું હતું, હવે ઘરી શાણે જાશે.
હે હરતા.
શું હેડતા ફોડા હવે? આ લે, ખોટું કરી નાખ્યું. હવે માં હેડીને તો મારાથી હેડાય એમ તો છે ને. બેસ હવે અહીં. હવે શું કરવાનું?
તો હજુ હશે કાકા.
શી કરે હવે, કોણ લઈ ગયું?
અલા હુરસિંહજી,
હા.
બોલો મણાજી.
અલા ચમ આમ નરમ થઈને બેઠા છો ભાઈ?
એટલે પણ નરમ થઈ ના બે, તાર શું કરો? બાઈક ચિયોક લઈ ગયો હવરું.
ઓહો, મારો બાઈક ચોરી ગયું?
તાર શું?
એટલે અમારા ગામમાંથી બાઈક તો કોઈ ના ચોરી જાય.
એટલે આ સોરી ગયો.
એટલે અમારા બેટો આ પહેલી વાર આવું તમારે બન્યું.
ચોરી ગયો, શું કરો કહો?
એ ચિંતા ના કરો તમે તાર, તમારું બાઈક મળી જાય છે.
હવે આ બેઠા છો, હવે ચાર મળી જશે બાઈક હવે. અમારે રાવ છે.
તમે તાર ચિંતા ના કરો, ચિંતા ના કરો, બાઈક મળી જાય છે તમારું.
એ આ શું છે?
ભીખા.
તમારા બધા ભેગા થાતો.
ભીખા, હુરસિંગ નું બાઈક કોક લઈ ગયું છે.
તોન લઈ દઉં.
હવે શી ખેર, આ મેલ્યું તો અમે આટો મારવા જ્યાં હતા ખેતરમાં.
તો પગ હોગો કે પગ પેલા?
એટલે પગ ચીરી ખોંકવા, પગ હોજે ખબર પડે.
પગ તો છે.
આ તુતલા દેવો તો તે આ તુતલા દેવો, તુતલા દેવો તે પગ હોત પેલા તું તેવો.
એટલે એમ ના ખબર પડે, પગ હોગે કોણ પોડા?
હું ક્યાં તૂટલો છું?
તો મને એક વાત યાદ આવી છે.
શું?
આપણા ગામમાં એક ભોપો આયા છે નવા.
ચિયા?
ના, કાલા ભોપો.
કાળા ભોપો?
હા હા.
ઈ વળી કેવા?
ઈ મને એ તો બધું તો નામ નથી યાદ. ઈ તો ફોન તાલીસ હું પછી
તો કેવું જાણે છે?
તું
બધું દાની નાખે તમારે તો.
એટલે આ ગાંડો હાસુ કહેતો હશે.
હુરસિંગથી ચિંતા ના કરો, ભોપોથી હારા છે અને તમારું બાઈક મળી જાય છે.
એવું છે એમ?
એટલે ભીખા, તું બોલાય હતા, ભોપાને બોલાય હતા.
આમાં તો
જા.
હા, બોલાય આવો. હાલ ફાટલો, હાલ ફાટલો ને.
હારું હટાવ્યો બેટા, પછી ચોકલેટ
અભી હાલ
જા.
આલીશ હો.
જા ચોકલેટ.
ચોકલેટ હાલ. હે તા આય ના આવે ભોપો.
તો ચા આવે તાર?
એ ભોપા પાસે દાવ પડે.
ભોપા પાસે જવું પડે.
હું બે
તો હેડો તાર ભોપા કને.
હેદો હેદો.
પાછો હાસુ કહેતો ને તારા વાજે રખડાવતો ને.
હાતું હાતું. વાહ વાહ, લખલાખ ને ગતુઈ.
એટલે મયાથી.
એ વણાજી.
હા પેથાજી, એટલે આ હુરસિંગ નું બાઈક ખોવાનું છે, અમે લહરા ભુવા કન.
હે તા એ મેં તો તાન પાલા તા તા.
હે ગફુરજી, બાઈક તો આપણે ચોરી કરી છે ને આ ભુવા કન દૂર હતા, આપણે નામ આવ્યું તો.
હા, શાંતિ તો નહીં આવે, તું શાંતિ તો રાખ. મોરથી ક્યાં બોલે છે?
એટલે ફડકો પેસી ગયો મને તો, બીજું કઈ નહીં.
ક્યાં ધક ધક ધક?
ઉવે.
એટલે શાંતિ રાખ તું તાર.
કઈ ખબર ના પડે.
આ તમે તા પાલેલા છે.
ના પડે તું તાર. હારું લો તમે જો ચામડા દોરા.
હા હા. આ બેન તા પાલેલા મેં તમને.
ભીખા જાય નહીં ભાઈ, તો હવે તમે
ને હાલો.
એ હારું.
હા લ્યા,
હેડા, આપણે તને કોઈ ખબર ના પડે આપણે ચેન નામાં.
હેડો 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 હેડો.
માયાજી, ઉભા રહો, અમે આવે.
લ્યા ઉભા રહો લ્યા, અમે આવા.